વાત હવે અમરેલીની કરીએ. અમરેલીમાં ભાજપમાં આંતરિક કકળાટ હવે ચરમસીમા પર પહોંચ્યો છે અને દિવસે ને દિવસે ભાજપના જ નેતાઓ એકબીજા પર વાર પલટવાર કરતા નજરે પડે છે. ગુજરાતમાં મતદાન થયાને પાંચ દિવસ વીત્યા, પણ હજુ અમરેલી ભાજપમાં કકળાટ થમ્યો નથી. કકળાટ ચાલી રહ્યો છે સાંસદ નારણ કાછડિયા અને ભાજપ ઉમેદવાર ભરત સુતરિયા વચ્ચે, તે પણ thank you શબ્દને લઈને. વાત એવી છે કે બે દિવસ પહેલા સાવરકુંડલામાં સાંસદ નારણ કાછડિયાએ ભરત સુતરિયાને ટિકિટ આપવા બદલ પોતાનો ઉભરો ઠાલવ્યો હતો. એક તબક્કે તો નારણ કાછડિયા એવું પણ બોલી ગયા હતા કે એક વ્યક્તિને ટિકિટ અપાઈ જેને thank you બોલતા પણ નથી આવડતું. કાછડિયાના આ કટાક્ષને લઈ ભરત સુતરિયા નારાજ થયા. ભરત સુતરિયાએ નારણ કાછડિયાને એક પત્ર લખ્યો, જેમાં તેમણે લખ્યું કે ભાજપમાં જ્યારે જ્યારે મને હોદ્દા મળ્યા મેં તમને thank you કહ્યું જ છે. ભરત સુતરિયા અહીંથી જ ન અટક્યા, તેમણે તો નારણ કાછડિયાને એમ પણ કહી દીધું કે તમને ટિકિટ ન આપી તેના કારણો આપ જાણો જ છો.
સાહેબ, ત્રણ વાર પાર્ટીએ મને ટિકિટ આપી, મને હું પાર્ટીનો આભારી છું, મને કોઈ રંજ નથી. પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલીની ત્રેવીસ લાખની વસ્તી અને તમે સાડા સત્તર લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે. દિલીપ સંઘાણી હતા, મુકેશ સંઘાણી હતા, ડોક્ટર કાનાબાર સાહેબ હતા, બાબુભાઈ ઉંધાડ હતા, હિરેન હિરપરા હતા, કેશુભાઈ નાકરાણી હતા, કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા. તો તમારે સામાન્યમાં એક જે વાત ન કરી શકે, ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યૂ ન આપી શકે, જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે. તેમાં મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી.
જ્યારે અમને ટિકિટ ન આપવામાં આવે ને ત્યારે અમને જાણ કરે કે ભરતભાઈ, આ વખતે તમારે સંગઠનનું કામ કરવાનું, તમારી ટિકિટ નથી આપવાની, અથવા તમે કોઈ આ કામ નથી કરી શક્યા તો એવો પણ હોઈ શકે, અથવા તમને બીજી જવાબદારી આપવાની છે એવું પણ હોઈ શકે. એટલે જે ઉમેદવારને ટિકિટ નથી આપવાની, જે ચાલુ સાંસદ છે, એને પાર્ટીએ તમામ માહિતી આપી હોય. એટલે મેં એમાં લખ્યું છે કે તમે સાચી હકીકત લોકોને બતાવો.